આ મુરા છે અને અત્યારે અમે મુરા ઉપાડી રહ્યા છે, સરસ મજાના. બીજા ઉપાડો ભાઈ. વાહ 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 વાહ, સરસ મજાના મુરા થઈ ગયા છે અને અમે મુરા ઉપાડીએ છીએ. પેલો ઉપાડજો, હા એ ઉપાડો, મુરા ઉપાડ લો. આજે ઉત્તરાયણના આગળનો દિવસ છે અને મુરા ઉપાડી રહ્યા છે. પાણી મૂકી દીધું છે અંદર, કારણ કે તૂટી જતા હતા મુરા ઉપાડતી વખતે. એટલે આ ઓર્ગેનિક ખેતી કરેલી છે અમે. અને આની અંદર આપણે કશું ખાતર નાખ્યું ભાઈ?
ના ના.
કશું જ ખાતર નાખ્યું નહીં. જે પેલું રાસાયણિક ખાતર આવે એમાં એકે પણ ખાતર નાખ્યું નહીં. પણ તમે જુઓ આ મૂરાની સાઇઝ તો જુઓ, જો મૂરા કેટલા મોટા મોટા છે, બહુ મસ્ત મૂરા છે. અને હવે આ ઉત્તરાયણના દિવસે ખાવા માટે ઉપાડી રહ્યા છે. જેને જોઈએ ભાઈ હાલજો હો, આગળ કોઈક આવે ને તો. હા જો મસ્ત મૂરા છે. થોડાક પાતરા ઉપાડજો, બે બે ભેગા. છૂટા છૂટા એટલે મસ્ત એવું હોય કે પછી છૂટાય છે અને ખાતર બાતર આપણે બીજું કશું નાખ્યું નહીં એની અંદર.
છૂટા છે ને.
ઓર્ગેનિક ખેતી કરેલી અમે. અમારે આ નર્સરી છે, નર્સરીમાં મેં ઓર્ગેનિક ખેતી કરી હતી. એમાં આમ થોડા મૂળા એટલે ઘરે ખાવા માટે જ કર્યા હતા અમે. જો આ ધોણા પણ છે. કનુભાઈ, આ ધોણા હોય કાપી લેજો. હા, ધોણા પણ અમે થોડા લગાવ્યા હતા. વિડીયો એટલા માટે બનાવ્યો હે કે તમે પણ આવું નાનકડું કંઈક કરી શકો છો. બહુ જગ્યા છે નહીં, પણ થોડી જગ્યાની અંદર અમે આવી રીતના મૂળા ને લસણ, આ લસણ છે, આ લસણ છે ને ભાઈ? હા, આ લસણ છે. પછી મૂળા, પછી ધોણા અને આ બાજુ પાલક. મેથી પતી ગઈ હે ને? આ પાલક છે. જો થોડું કચરું અંદર ઉગ્યું છે, આપણે કચરા બચરા દવા નહીં મારી, પણ સરસ છે એમ. પછી આ રઈ ઉગાડી છે. આ રઈ છે ને ભાઈ?
હા, રાઈટ.
ખેતીમાં થોડી ઓછી ખબર પડે મને, આપણે છોડવાનો વિષય મેન, એટલે આ રહી છે. પણ આ બધું મારા પપ્પાએ કર્યું હતું, જે આ પાલકને બધું કર્યું છે એ. અને આ શું છે? તાંદરજો.
ચાંદ.
હા, તાંદરજો કે એ છે જો. અને આગળ દૂધી કરી છે. દૂધી પણ તમને બતાવું. દૂધી પર ફૂલો આવી ગયો હજુ. દૂધી નહીં બેઠી ને? દૂધી બેઠી નહીં, ફૂલો આવી ગયો. જો આ દૂધીનું બીયું, દૂધીનું ફૂલ છે, બીયું નહીં ફૂલ. આ ફૂલ છે, આ પણ ફૂલ છે. જો આ સરસ મજાના ફૂલ છે. ઓર્ગેનિક ખેતી જો કરો તમે તો સરસ મજાનું તમને રિઝલ્ટ મળશે. દૂધી બેઠી છે ભાઈ, જો આ નાનકડી દૂધી અહીંયા છે જ. અને આને કંઈક વેલો ચડાવી દો. જો હવે સરસ મજાની દૂધી અહીં ફાલેલી છે. ઓર્ગેનિક ખેતી કરો તો છૂટી છૂટી કરવાની, એટલે સરસ મજાનું એને ફાલવાનું બધી બાજુથી જે જગ્યા છે એ મળે તો વધારે સારું. જો આ રીંગણ છે, બે રીંગણ વચ્ચે 2 ફૂટનું અંતર છે જો. અને ટામેટી પણ કરી છે. આ ટોમેટો હતો બેઠો જો.
જો ટામેટા કેટલા બધા કર્યા છે. આ ટામેટા છે, આ પણ ટામેટા છે. હા હા, વાહ વાહ, જોરદાર. બધા બહુ બેસાડે છે ને ભાઈ, બહુ ટામેટા બેસે છે જો. એટલે તમે પણ આવું કંઈક કરી શકો છો તમારા ઘરે. થોડી જગ્યા હોય તો થોડા ઓછા છોડ રોપવાના, પણ જો તમે પ્રકૃતિ પ્રત્યે જો તમને પ્રેમ હોય તો તમે આવું બધું કરી શકો છો. આ વિડીયો મૂકવાનો મુખ્ય ઉદ્દેશ એટલો જ હતો કે અમે થોડી પાલક કરી, થોડી મેથી કરી છે, થોડી લસણ કર્યું છે, થોડા ધાણા કર્યા છે, થોડો તાંદળજો કર્યો છે, આ બાજુ દૂધી કરી છે, પછી અહીંયા ટામેટી કરી છે, રીંગણ કર્યા છે. તો આવી જો જગ્યા હોય તમારે તો આવું થોડું ઘણું તમે ઉગાડી શકો છો અને તમારા હેલ્થ માટે પણ સારું કે બજારમાંથી જો વસ્તુ લાવી એના કરતાં તો આ સૌથી બેસ્ટ રહેશે. તો મિત્રો, આપ આપણા ઘરે પણ આવું ઉગાડી શકો છો.